ભાવનગર સર.ટી હોસ્પિટલ ખાતે ટીનીબેન મુકેશભાઈ નાયક નામની ગર્ભવતી મહિલા તેના બાળકને જન્મ આપવા ગત તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસના રોજ ભરતી થઈ હતી. બાળકને જન્મ આપ્યા બાદ આ માતા પોતાના બાળકને ત્યજી નાસી છૂટી હતી. સરટી હોસ્પિટલ દ્વારા આ મુદ્દે પોલીસને જાણ કરી માતાની શોધખોળ હાથ ધરી હતી અને ત્યાં સુધી હોસ્પિટલ નર્સિંગ દ્વારા તેની સંપૂર્ણ દેખરેખ કરવામાં આવી હતી. જ્યારે આજે સવારે ચાઇલ્ડ વેલફેર કમિટીના અધ્યક્ષ અને ભાવનગર collector doctor Manish Kumar Bansal Sir T hospital પહોંચ્યા હતા અને આ બાળક અંગેની તમામ વિગતો જાણી આજના દિન સુધી બાળકની દેખરેખ કરનાર નર્સિંગ સ્ટાફને બિરદાવી તેમજ તેમજ બાળકનું નામકરણ ધ્યેય કરી પોતે જ બાળકે બાળકને લઈ તાપીબાઈ વિકાસગૃહ ખાતે સોંપવા ગયા હતા. જ્યારે આજે નવા અઠવાડિયાની શરૂઆત હોય ત્યારે પ્રારંભે જ એક સારા કાર્યને બદલે કલેક્ટરે ખુશીનો અહેસાસ વ્યક્ત કર્યો હતો. તેમજ આ બાળક પરના હક અંગે આવતીકાલથી સાઠ દિવસમાં કોઈપણ વ્યક્તિને અરજી કરવા અપીલ કરી છે. જો કોઈ હક અંગેની અરજી નહીં આવે તો ત્યારબાદ સરકારી નિયમ મુજબ આગળની કાર્યવાહી કરી બાળકને દત્તક આપવા અંગે કામગીરી કરવામાં આવશે. રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
લાલ હાથી ઘોડા પાલખી.
કહેશો આજે જ્યારે એક બાળકને ચાઇલ્ડ કેર સોંપવાનું છે ત્યારે?
અ, આજે ચાઇલ્ડ વેલફેર કમિટીના ચેરમેન તરીકે હું કહી શકું કે મારા માટે બહુ મોટો દિવસ છે, કારણ કે આજે હું અને સીડબ્લ્યુસીના જે બાકી જેટલા પણ મેમ્બર્સ છે, અમે લોકો અહીંયા સરટી હોસ્પિટલમાંથી એક મેલ ચાઇલ્ડ છે, તેનું અમે નામ ધ્યેય અ, પાડ્યું છે અને હોસ્પિટલના રેકોર્ડ પ્રમાણે ટીનીબેન મુકેશભાઈ નાયક એની મધરનું નામ છે. એ ત્રેવીસ બે બે હજાર પચીસના રોજ આ બાળકને અહીંયા હોસ્પિટલમાં ત્યજીને અ, જતા રહ્યા. અમે લોકો એને શોધવાનું, પોલીસ એફઆઈઆર વગેરે જે ફોર્મેલિટી છે આ બધું કરી દીધું છે. આજે બાર મેના દિવસે અમે આ બાળક ધ્યેયને અહીંયા જે અ, તાપીબાઈ બાલગૃહ જો S A A state
Special Adoption Agency.
Adoption agency છે, અ, એમાં લઈ જવા માટે અ, અહીંયા હોસ્પિટલમાં આવ્યા છે અને પછી કાલે ન્યૂઝપેપરમાં એડવર્ટાઇઝ આવશે. સાઠ દિવસ સુધી કોઈ પણ આ બાળક વિશે પોતાનો હક જતાવી શકે છે અને સાઠ દિવસ પછી જે કારા, સેન્ટ્રલ એડોપ્શન રિસોર્સ ઓથોરિટી, એમાં આ બાળકનું નામ અને બધી વિગત ચઢાવી દેવામાં આવશે અને પછી સરકારના નીતિ નિયમ પ્રમાણે એડોપ્શનની જે કાર્યવાહી થશે આ થશે. સો કલેક્ટર તરીકે અને સીડબ્લ્યુસીના ચેરમેન તરીકે હું કહી શકું છું કે મારા માટે પણ બહુ આજ સારો દિવસ અને સારા અઠવાડિયાની શરૂઆત થઈ છે. અને હું કોશિશ કરી કે હું પોતે બાળકને લઈને ત્યાં તાપી વિકાસ ગૃહ, તાપીભાઈ વિકાસ ગૃહમાં મૂકીને આવીશું અને ખૂબ જ સરસ દિવસ છે મારા માટે. Thank you.
કેમ ફરિયાદ થઈ હોસ્પિટલ તંત્ર દ્વારા?
આમાં આ કેસ થોડોક જુદો પ્રકારનો છે. નોર્મલ સંજોગોમાં શું હોય છે કે સીડબ્લ્યુસી તેજેલા બાળકને લઈને હોસ્પિટલમાં આવે છે. અહીંયા જે માતાની ડિલિવરી હોસ્પિટલમાં જ થઈ હતી, એટલે ગાયનિકમાં, અને પછી કોઈ પણ કારણવશ એ માતા અને એના જો પરિવારજનો આ લોકો જતા રહ્યા, તો આ અમારા માટે પણ એક નવો કેસ હતો, તો એને ઉકેલવામાં અને એમાં શું ફોર્મેલિટી થશે એટલા માટે થોડુંક ટાઈમ લાગી ગયો.